નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બે લાખ પાંત્રીસ હજાર ચાલીસના મુદ્દામાલ સાથે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાને પોતાના સ્ટાફ સાથે કડિયા કાળિયાવાવ ખાતે હાઈવે રોડ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બોડેલી તરફથી આવી રહેલી જીજે બાર બી આર બાર એકાણું નંબરની મહિન્દ્રા કંપનીની એક્સયુવી પાંચસો ગાડીને વાહન ચેકિંગ માટે ઊભો રહેવાનો ઇશારો કરતા એક્સયુવી પાંચસોના ચાલકે ઇશારો કરવા છતાં ગાડીને ઊભી રાખી અને પૂરપાટ ભગાવી શિવરાજપુર તરફ ભાગતા જાંબુઘોડા પોલીસે પાવાગઢ પોલીસ સ્ટેશનને ગાડી પકડવા માટે નાકાબંધી કરવા જાણ કરી. ભાગી છૂટેલા ગાડી ચાલકને પકડવા માટે જાંબુઘોડા પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કરતા ગાડી ચાલક શિવરાજપુર નજીકમાં ગાડીને રસ્તાની બાજુમાં ગાડી ઉતારી જંગલનો લાભ લઈ ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. જ્યારે જાંબુઘોડા પોલીસે એક્સયુવી ગાડીની ઝીણવટભરી તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના ખેપિયાએ વચ્ચેની તેમજ પાછળની સીટમાં દારૂ મૂકવા માટેનું ચોરખાનું બનાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો મળી આવ્યો હતો. જેમાં ગોવા વિસ્કીના ક્વાર્ટરિયા નંગ ત્રણસો વીસ જેની કિંમત એક એકત્રીસ હજાર ચાલીસ, એક રિયલમી કંપનીનો મોબાઈલ જેની કિંમત ચાર હજાર, મહિન્દ્રા કંપનીની એક્સયુવી જેની કિંમત અંદાજિત બે લાખ, આમ કુલ બે લાખ પાંત્રીસ હજાર ચાલીસના મુદ્દામાલ કબજે કરી જાંબુઘોડા જાંબુઘોડા પોલીસે ભાગી છૂટેલા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.